ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ C.R. Patil અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનો એક ઓડિયો વાયરલ થયો. ઓડિયો કોણે વાયરલ કર્યો તેની ચર્ચા ચાલી રહી છે, કારણ કે C.R. Patil કે કૌશિક વેકરિયા તો પોતાનો ઓડિયો વાયરલ ન કરે. કોણે વાયરલ કર્યો અને કોણ લંકામાં ભેદ કરી ગયો તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Navajivan News અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાજપના પ્રદેશ પ્રમુખ C.R. Patil અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વચ્ચે એક ટેલિફોન થાય છે. C.R. Patil ખૂબ નારાજ છે કૌશિક વેકરિયાથી અને ત્યારે નારાજ છે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, કૌશિક વેકરિયા મંત્રી થવાની શક્યતાઓ છે, ત્યારે આ ઘટના ઘટે છે જેમાં C.R. Patil વેકરિયાને ઠપકો આપે છે અને કહે છે કે પહેલાં તું જેવો હતો આજે નથી, તારા દુશ્મનો વધી ગયા છે, ધ્યાન રાખજે. પહેલાં તમે આ ઓડિયો સાંભળ્યો હોય તો પણ ફરી એક વખત સાંભળી લો.
હલો.
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તારે કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે. હા હા સાહેબ, એટલે સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓને વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું છે. તમે મને લીલિયાવાળું સાહેબ તરત મેં.
એટલે તો બે જ 2.5 વર્ષ બાકી છે, હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે નહીં સાહેબ તે દિવસે.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈને.
ના ના સર, કરાય.
તમે આ ઓડિયો સાંભળ્યો. આ ઓડિયોની અત્યારે ગુજરાતની અંદર ખૂબ ચર્ચા છે, કારણ કે ચર્ચા એટલા માટે છે કે C.R. Patil પોતે તો આ ઓડિયો વાયરલ કરે નહીં, બીજી તરફ C.R. પાટીલના ઠપકાનો ભોગ બનનાર કૌશિક વેકરિયા પણ પોતાનો ઓડિયો વાયરલ કરે નહીં, કારણ કે તેમાં તો સીઆર સાહેબ ખૂબ ઠપકો આપી રહ્યા છે. તો સવાલ એવો હતો કે જ્યારે સી આર પાટીલ કે કૌશિક વેકરિયા જેવા નેતા આ ઓડિયો વાયરલ ન કરે તો વાયરલ કોણે કર્યો? તો અમારી પાસે જાણકાર સૂત્રોએ જે જાણકારી આપી છે તે એવી છે કે સી આર પાટીલે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને કોઈ કામ સોંપ્યું હતું, એ કામ થયું કે નહીં તેની સી આર પાટીલ તપાસ કરવા માગતા હતા, પણ કોઈ અગમ્ય કારણસર કૌશિક વેકરિયા સી આર પાટીલનો ફોન રિસીવ કરી રહ્યા નહોતા. ઓડિયોમાં સંભળાય છે કે મેં તને ફોન કર્યો, મેં તને વોટ્સઅપ કોલ કર્યો, તું મારા ફોન લેતો નથી. આમ સીઆર તે અંગે નારાજગી પણ વ્યક્ત કરે છે. એનો અર્થ એવો થયો કે સી આર પાટીલ કૌશિક વેકરિયાને સતત ફોન કરી રહ્યા હતા, પણ કામ કંઈક મોટું હશે અથવા ગરબડવાળું હશે જે કૌશિક વેકરિયાથી નહીં થતું હોય અને નથી થતું કામ તો પછી સી આર પાટીલ નારાજ થાય એટલે કૌશિક વેકરિયા તેમનો ફોન નહીં લેતા હોય. અને એટલે જ હવે જે જાણકારી મળી છે એવી છે કે સીઆરને ખબર પડી કે કૌશિક મારો ફોન લેતો નથી, એટલે સાથે રહેલા કોઈ કાર્યકરને કહ્યું કે લાવ તારો ફોન, અને પછી તેમણે કાર્યકરના ફોન ઉપરથી કૌશિક વેકરિયાને ફોન કર્યો અને પછી સંવાદ થયો. સીઆર ભૂલી ગયા કે આ જે કાર્યકર છે તેના ફોનમાં કોલ રેકોર્ડ થાય છે. જ્યારે આ કાર્યકરે આ ફોન પરત આવ્યા પછી રેકોર્ડિંગ સાંભળ્યું તો તેને મજા આવી ગઈ હશે, અથવા તે સી આર પાટીલની મજા લેવા અથવા સી આર પાટીલની મજા બગડવા માગતો હશે, એટલે જ તેણે આ ઓડિયો વાયરલ કરી દીધો એવું અત્યારે લાગી રહ્યું છે. જોઈએ આગળ શું થાય છે. તો જ્યારે તમે કોઈ બીજાનો ફોન વાપરો ત્યારે યાદ રાખજો કે ત્યાં પણ કોલ રેકોર્ડિંગ ચાલુ હશે. તો આ છે Navajivan News. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. મને મારા સાથી દર્શીલને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.